હાલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. આજના વિડીયોની અંદર જે જુનાગઢ મહાનગરપાલિકા દ્વારા જે ભરતી બહાર પાડવામાં આવી છે, તો કે તેની તમામ માહિતી આપણે આજના વિડીયોની અંદર જોઈશું. તો કે તેની અંદર એ કઈ કઈ ડિટેલ્સ માંગી છે, તો કે તેની માહિતી સૌથી પહેલાં તો આપણે જે જુનાગઢ મહાનગરપાલિકા જે જાહેરાત કરવામાં આવી, તો કે તેની માહિતી મેળવી. તો કે જુનાગઢ મહાનગરપાલિકાની એ મંજૂર થયેલ સેટઅપ પૈકીની એ નીચે જણાવેલ જગ્યાઓ એ સીધી ભરતીથી એ ભરવા માટે એ નિયમ નિયત નમૂનામાં એ જુનાગઢ મહાનગરપાલિકાની વેબસાઇટ દ્વારા એ માત્ર ઓનલાઈન અરજી મંગાવવામાં આવી છે. અને આ માટે જે ઉમેદવારો છે, તો કે જેમને એ જુનાગઢ મ્યુનિસિપલ કોર્પોરેશનની જે વેબસાઇટ છે, તો કે તેની ઉપર એ ઓનલાઈન અરજી કરવાની રહેશે. અને જેની અંદર અરજી કરવાનો સમયગાળો એ 14/3/2024ના બપોરના એ 2 વાગ્યાથી એ 3/4 બે એટલે કે તારીખ 3 એપ્રિલ મહિનાની એ 3 તારીખ 2024 સુધી એ રાત્રિના 23 વાગ્યાને એ 59 કલાક સુધી એ તમે ઓનલાઈન અરજી કરી શકો છો. તો કે જેની અંદર આપણે જો પોસ્ટની વાત કરીએ, તો કે તેની અંદર એ ઓફિસ સુપરિન્ટેન્ડન્ટની એ ત્રણ જગ્યાઓ છે. પછી આસિસ્ટન્ટ લીગલ ઓફિસર અને લેબર ઓફિસરની એ બે જગ્યાઓ છે, જે બંને એ વર્ગ 3ની છે. પછી સેનિટેશન સુપરિન્ટેન્ડન્ટ જે વર્ગ 3, તો કે તેની એ બે જગ્યાઓ છે. પછી ચોથી પોસ્ટ, તો કે સબ એકાઉન્ટન્ટ, તો કે વર્ગ 4, તો કે તેની એ ચાર જગ્યાઓ છે. પછી કેમિસ્ટ, તો કે વર્ગ 4, તો કે તેની એ બે જગ્યાઓ છે. પછી સિનિયર ક્લાર્ક, તો કે વર્ગ 3, તો કે તેની એ નવ જગ્યાઓ છે. અને ત્યારબાદ એ સાતમી, તો કે જુનિયર ક્લાર્ક વર્ગ 3ની, તો કે તેની એ 22 જગ્યા છે. અને આ રીતે એ કુલ 44 જગ્યાઓ માટે એ ભરતી બહાર પાડવામાં આવી છે. અને ત્યારબાદ જો આપણે તેની શરતોની વાત કરીએ, તો કે કોઈપણ સંજોગમાં એ ટપાલથી કે રૂબરૂ એ અરજી સ્વીકારવામાં આવશે નહીં અને ફક્ત એ તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. ત્યારબાદ બીજું, તો કે આ જગ્યાઓની જે શૈક્ષણિક લાયકાત અને પગાર ધોરણ તેમજ અન્ય જે માહિતીઓ છે, તો કે તે જુનાગઢ મહાનગરપાલિકાની જે વેબસાઇટ છે, તો કે તેની ઉપર એ તમારે ડાઉનલોડ કરવાની રહેશે. અને જે જુનાગઢ મહાનગરપાલિકાની વેબસાઇટ છે, તો કે તેની લિંક હું તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપી દઈશ. તો કે ત્યાંથી એ તમામ ભરતીની એ તમે માહિતી મેળવી શકો છો. અને ત્યારબાદ એ ત્રીજો પ્રશ્ન, તો કે ઉમેદવાર એ નિયત થયેલ ફી, તો કે તે 3/4/2024 સુધી એ તમે જ્યાં એટલે કે જે ભરતી છે, તો કે તેના રિલેટેડ એ જે પણ ફી છે, તો કે તે તમારે એ ફી ભરવાની રહેશે ઓનલાઈન. અને ત્યારબાદ ચોથી સૂચના, તો કે આ ભરતી પ્રક્રિયા બાબતે એ પસંદગી સમિતિ દ્વારા એ જરૂર જણાય તો મેરિટ આધારિત શોર્ટલિસ્ટ થયેલ ઉમેદવારોને એ ફક્ત પ્રથમ તબક્કે એ ફિઝિકલ ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવવામાં આવશે. અને ત્યારબાદ એ પાંચમી સૂચના, તો કે સરકારશ્રીના એ નિયત નિયમો અનુસાર એ અનામત કક્ષાના ઉમેદવારો એ ઉંમરમાં છૂટછાટ જે મળવાપાત્ર છે, તો કે તે એ મળવાપાત્ર રહેશે. ત્યારબાદ છઠ્ઠી શરત, તો કે સરકારશ્રીના નીતિ નિયમમાં એ એસસી, એસટી, પછી એસઈબીસી, પછી મહિલા અનામત, પછી દિવ્યાંગ, પછી માજી સૈનિકો, પછી ઈડબ્લ્યુએસ વગેરે માટે જે અનામત જગ્યાઓ છે, તથા જે માજી સૈનિકો તથા દિવ્યાંગ જગ્યા માટેની જગ્યાઓ એ જે તે કેટેગરીની અંદર જે સમાવેશ થાય છે, તો કે તે તમામ કેટેગરીની અંદર તેનો સમાવેશ થશે. ત્યારબાદ એ સાતમું, તો કે વધુ વિગતો માટે એ જે જુનાગઢ મહાનગરપાલિકાની જે વેબસાઇટ છે, તો કે તે તમારે એ જોતા રહેવાનું. અને ત્યારબાદ એ આઠમી સૂચના, તો કે આ ભરતી પ્રક્રિયા બાબતે એ કમિશનર શ્રી જુનાગઢ મહાનગરપાલિકા જુનાગઢ જે નિર્ણય કરે, તો કે તે નિર્ણય એ આખરી રહેશે અને તે તમામ એ બંધન કરતા રહેશે. અને ત્યારબાદ નોંધ, તો કે ઉપરોક્ત જાહેરાત ક્રમાંક 3ની કેડરની દિવ્યાંગતા એ નક્કી કરવા એ સરકારશ્રી દ્વારા કરેલ દરખાસ્ત સંદર્ભે એ સરકારશ્રીમાંથી એ જે નિર્ણય આવે, તો કે તે નિર્ણયને આધીન રહીને એ આગળ પ્રક્રિયા કરવામાં આવશે. અને જેની તમામ ઉમેદવારોએ એ ખાસ નોંધ લેવી અને ફોર્મ ભરવાના સંદર્ભમાં એ ઉમેદવારે જો કોઈ પણ હેલ્પ લેવી હોય, તો કે તે અહીં તમે જે હેલ્પલાઇન નંબર આપવામાં આવ્યો છે, તો તેની ઉપર એ તમે હેલ્પ માગી શકો છો. અને જે આ ભરતી છે, તો કે તે જુનાગઢ મહાનગરપાલિકાની દ્વારા એ રજૂ કરવામાં આવ્યું છે. તો કે આવી જ ભરતી, એટલે કે આપણે અહીં જે જુનાગઢ મહાનગરપાલિકા જે જુદી જુદી કેડરની જે ભરતી બહાર પાડવામાં આવી, તો કે તેની તમામ માહિતી જોઈ. જો તમે આવી જ સરકારી ભરતી કોઈ પણ માહિતી મેળવવા માંગતા હોય સૌથી પહેલાં, તો તમે જે આપણે ટેલિગ્રામ ચેનલ Aaruh Learning છે, તો કે તમે તેની અંદર પણ જોઈન્ટ થઈ શકો છો, જેની અંદર સરકારી ભરતી કોઈ પણ અપડેટ આવે, તો કે તે તેની અંદર સૌથી પહેલાં આપી દેવામાં આવશે. અને જો તમે આવી જ માહિતી એ વીડિયો દ્વારા મેળવવા માંગતા હોય, તો તમે જે આપણે યુટ્યુબ ચેનલ Aaruh Learning છે, તો કે તેની અંદર પણ જોડાઈને સબસ્ક્રાઈબ કરી શકો છો. અને જો હજી સુધી તમે આ વિડીયોને લાઇક ન કરી હોય તો લાઇક કરો અને જો આ વિડીયોને શેર કરવાનું બાકી હોય તો શેર કરો. અને thank you for watching this video. Jai Hind, Jai Bharat.